હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજ વિડીયોમાં વાત કરીશું, Big News આવશે મિત્રો. પ્રાથમિક શિક્ષકોની બદલીના નિયમોમાં ફેરફાર મિત્રો થયો છે, તો એના વિશે આપણે ડિસ્કસ કરીશું. શિક્ષણ વિભાગ પણ મિત્રો એક્શનમાં છે. શું એક્શનમાં છે, શું ફેરફાર થયો છે, એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. વાત કરીએ તો ગાંધીનગરથી ન્યૂઝ મિત્રો આવી રહ્યા છે. ગુજરાતના પ્રાથમિક વિભાગ દ્વારા સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા સ્કૂલોમાં શિક્ષકોની જિલ્લા ફેર બદલીના નિયમમાં સુધારો કરવામાં આવ્યો છે મિત્રો. કારણ કે ઘણા ટાઈમથી છે વિદ્યાર્થીઓ, સોરી, શિક્ષકો બધા છે ગેરહાજર વધારે પ્રમાણમાં રહે છે. આગળ વાત કરીએ તો હવે શિક્ષક ત્રણના બદલે માત્ર એક જ જિલ્લાના પસંદગી કરી શકે મિત્રો. ત્રણ શિક્ષકો દ્વારા બદલી હતા, હવે ફક્ત અને ફક્ત એક જ શિક્ષક છે ત્યાં બદલી મિત્રો લઈ શકશે. અને શિક્ષકો માટે પરત કેમ્પ યોજનાની નવી જોગવાઈ મિત્રો છે એ કરવામાં આવશે. ખાસ કરીને આ જોવાલાયક બાબત એ હશે. અને આગળની વાત કરીએ તો અત્યાર સુધીમાં શિક્ષકોમાં કુલ 3 જિલ્લાની પસંદગી કરી શકાતા હતા મિત્રો. હવે ફક્ત અને ફક્ત મિત્રો એક જ જિલ્લાની પસંદગી મિત્રો તમે કરી શકશો. અરસપરસની અરજીઓ પહેલાં એવું હતું કે પહેલાં જે મિત્રો ઘણા બધા બદલી માટે છે અરજી કરેલી હતી મિત્રો એપ્રિલમાં, એના વિશે પણ આપણે વાત કરીશું. ફક્ત તમને એક જ જિલ્લાનું સિલેક્શન કરવા મોકો મળશે. અરજીઓમાં પહેલાં એપ્રિલમાં 1થી 5 તારીખ, સોરી, 1થી 15 તારીખના બદલે નિયમ સૂચના અનુસાર મિત્રો જિલ્લા ફેરબદલી એકત્રિત ઓનલાઈન અરજી કેમ્પ છે મિત્રો એ કરવામાં આવશે. આ બદલી કેમ્પમાં અરજી કરનાર શિક્ષક પોતાની પસંદગીમાં કોઈપણ એક જિલ્લો પસંદ કરી શકશે. કઈ રીતે કરી શકશે તેની યાદી છે એ જનરેટ થશે અને પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા છે આ કામગીરી હાથ ધરવામાં આવશે. તે જિલ્લાના પોર્ટલમાં મળેલ તમામ અરજીઓની 50% અગ્રતા અને 50% સિક્યોરિટી મુજબ યાદી જનરેટ કરવામાં આવશે. અને ખાલી જગ્યાઓ ઉપર પૈકી જે પસંદગી છે શાળાઓ ક્રમ આધારિત છે મિત્રો કરવામાં આવશે. તો ખાસ કરીને આપણે આ નવું અપડેટ એ જ હતું કે તમને પહેલાં ત્રણ જિલ્લાનું ચાન્સ મળતું મિત્રો, ફક્ત અને ફક્ત એક જ જિલ્લામાં તમને જે પસંદગી છે એ માટે ચાન્સીસ મળશે મિત્રો. આ રીતના વીડિયો તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.